નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના શણકોઈ ગામે વસવાટ કરતા તબલાવાળા ઉસ્તાદ રાકેશભાઈના સાસુમાં સ્વર્ગસ્થ લક્ષ્મીબેનના બારમા નિમિત્તે ભવ્ય ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર નેત્રંગ તાલુકામાં આવેલ શણકોઈ ગામમાં 12 દિવસ પહેલા તબલાવાદક રાકેશભાઈના સાસુમાં સ્વર્ગસ્થ લક્ષ્મીબેનના ગામમાં સીધાવ્યા હતા. એ નિમિત્તે આજરોજ બારમા નિમિત્તે ભવ્ય સત્સંગનો, ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ દુઃખદ પ્રસંગમાં સેજપુર ગામના ગાયક કલાકાર ઉર્મિલાબેન મનોજભાઈ મંડળા, ગામ તબલા ઉસ્તાદ રઘુભાઈ જયંતિભાઈ, બેન્જો ઉસ્તાદ ફીચવાડ ગામના પ્રવીણભાઈ અને મંજીરાવાદક ટીમલા ગામના મનીષભાઈએ આખી રાત ભજન સત્સંગનો કાર્યક્રમ દીપાવ્યો હતો. આ પ્રસંગે ગામના તથા અલગ અલગ ગામોમાંથી સગા સંબંધીઓ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.